નમસ્તે. આજે આપણે ગોઠણના ઘસારાના ચિહ્નો અને લક્ષણો વિશે વાત કરવાની છે કે ગોઠણના ઘસારાની શરૂઆત સમયે કયા ચિહ્નો આપણને જોવા મળે, કયા લક્ષણો જોવા મળે, આપણી જે રોજિંદી ક્રિયાઓ છે સવારથી સાંજ સુધીમાં જે સ્થિતિ આપણે લઈએ, બેસીએ, ઊભા થાય, ચાલીએ, એમાં કયા કયા લક્ષણો બહાર આવી શકે, ગોઠણમાં કઈ કઈ રીતની તકલીફ પડી શકે, એના વિશે થોડીક વાત કરવાની છે. પ્રથમ કે આપણે મુવમેન્ટ કરીએ, હલનચલન કરીએ પગનું, ગોઠણથી મુવમેન્ટ થોડીક વધારે થાય ત્યારે આપણને દુખાવાનો અહેસાસ થઈ શકે છે. એના કારણે કે અંદરથી ફેરફાર થઈ ગયો હોય છે. આપણે જે આગળ વાત કરીએ એમ 4 ગ્રેડમાં ઘસારો હોય છે. પહેલા ગ્રેડમાં, બીજા ગ્રેડમાં, ત્રીજા ગ્રેડમાં અને ચોથા ગ્રેડમાં. કયા ગ્રેડમાં ઘસારાની શરૂઆત છે, કયો ગ્રેડ ચાલે છે, ઘસારો કઈ તીવ્રતાએ પહોંચેલો છે, એને અનુરૂપ ચિહ્નો અને લક્ષણો જોવા મળે છે. શરૂઆતમાં થોડીક તકલીફ આપણને ઓછી થાય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે એક સાઈડ જે નોર્મલ ગોઠણનો એક્સરેનો ફોટો છે, એમાં જે ઉપરનું હાડકું છે ફીમર અને નીચેનું હાડકું ટીબિયા છે, બંને વચ્ચે જગ્યા આપણને જોવા મળે છે. અને બીજી તરફ છે આપણી જમણી બાજુ, એમાં જે ઉપરનું હાડકું છે, નીચેનું જે હાડકું છે, ફીમર અને ટીબિયા વચ્ચેની જગ્યા ઓછી થઈ ગયેલી લાગે છે. બંને હાડકાં નજીક આવી ગયા છે. એના કારણે આપણે મુવમેન્ટ કોઈ વધારે કરીએ કે વધારે ચાલીએ, વધારે ઊભા રહેવાનું થાય કે જે સ્થિતિમાં આપણા શરીરનો વજન ગોઠણ ઉપર આવે, એ સ્થિતિમાં જો આપણે હલનચલન વધારે કરીએ તો આપણને થોડોક દુખાવાનો અહેસાસ થઈ શકે. એ એનું ચિહ્ન છે, એનું લક્ષણ છે. વચ્ચે આપણે થોડોક રેસ્ટ લઈ લઈ, પછી પાછા ઊભા થાય, પાછી ચાલીએ થોડોક સમય, ત્યાં સુધી કદાચ આપણને દુખાવાનો અહેસાસ ઓછો થશે. પણ આપણે એક ધારી એક સ્થિતિ વધારે સમય કરવાથી આપણને દુખાવાનો અહેસાસ થઈ શકે છે.
બીજા ચિહ્નની વાત કરીએ તો આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા ગોઠણ થોડાક જકડાયેલા લાગે, થોડાક હેવી લાગે અથવા ભારી લાગે. એના લક્ષણો છે, એના ચિહ્ન છે કે અંદરથી ઘસારાની જે શરૂઆત થઈ જાય છે, એના કારણે જે હાડકાની આજુબાજુના, સાંધાની આજુબાજુના જે સ્નાયુઓ છે એ થોડાક નબળા પડે છે, એની તાકાત ઓછી થાય છે, એની સ્ટ્રેન્થ ઓછી થાય છે. એના કારણે સાંધાને આરામ મળે છે અમુક કલાક સુધી. પછી કલાકો પછી એની મુવમેન્ટ કરવામાં આવે છે ત્યારે તરત સાંધો સક્રિય નથી થતો, એટલે એની રિધમ નથી આવતી, એનું પમ્પિંગ જે મળવું જોઈએ એ નોર્મલી નથી મળતું. એના કારણે આપણને સવારે ઉઠીએ છીએ ત્યારે ગોઠણ થોડોક જકડાયેલો લાગે છે, એના લક્ષણો દર્શાવે છે. સપોઝ આપણને એવું લાગે ત્યારે આપણે થોડીક મુવમેન્ટ કરીએ, થોડીક કસરત કરીએ અને પછી આપણે પગ નીચે માંડીને ચાલશું તો આપણને બહુ જ સારું લાગશે. આપણને એમ લાગશે કે હવે થોડોક ઓછો જકડાય છે, રિલેક્સ થયો છે પગ. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ડાબી બાજુ જે નોર્મલ ગોઠણનો સાંધો છે, જમણી બાજુ ઘસારાવાળો સાંધો છે. એમાં જે જગ્યા ઓછી થઈ ગઈ છે એના કારણે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણો પગ સીધો કરવામાં અથવા વાળવામાં આપણને થોડોક ભારી લાગી શકે, થોડોક કડક લાગી શકે. એના કારણે કે અંદરથી ફેરફાર થઈ ગયો છે, સ્ટ્રક્ચરલ ચેન્જીસ થઈ ગયા છે, માળખામાં થોડોક ફેરફાર થઈ ગયો છે, એના રિલેટેડ લક્ષણો બહાર આવે છે. એટલે થોડોક આપણને ગોઠણ કદાચ ભારી લાગી શકે, પણ એની મુવમેન્ટ કરવાથી પાછો પહેલાંના જેવો રિધમ આવી જાય, આપણે ચાલવામાં એટલી તકલીફ ન પડે થોડીક મુવમેન્ટ કરવાથી, થોડીક એક્સરસાઇઝ કરવાથી. ત્રીજા નંબરના ચિહ્ન વિશે વાત કરીએ તો loss of range of movement. પહેલું ચિહ્ન જોયું આપણે દુખાવાનું, કે આપણે મુવમેન્ટ કરીએ છીએ ત્યારે દુખાવો થઈ શકે થોડા ઘણો અમુક અંશે, એ કયા ગ્રેડમાં કયા સ્ટેજમાં ઘસારો છે એને અનુરૂપ લક્ષણો ચિહ્નો આવે છે. પછી બીજા ચિહ્નમાં જોયું આપણે કે સાંધો થોડોક સવારે આપણે ઉઠીએ ત્યારે જકડાઈ જાય છે. ત્રીજા ચિહ્નમાં loss of range of movement, એટલે જે આપણો ગોઠણ નોર્મલી વળવો અને સીધો થવો, કે પગ આખે આખો વળી જાવો અને સીધો પૂરેપૂરો થઈ જાવો, પલાઠી વાળી શકીએ, પગને એકદમ આપણે પલંગ ઉપર કે ખુરશી ઉપર બેઠા હોય પૂરેપૂરો સીધો કરી શકીએ. જે નોર્મલ રેન્જ હોય એનાથી અમુક અંશે અમુક ડિગ્રીમાં થોડો ઘટાડો થાય તો એના ચિહ્નો છે, લક્ષણો છે. એ ઘસારાના કારણે ઘટાડો થાય છે કે કદાચ પૂરેપૂરો ન વળી શકે, કે નોર્મલી 120-25 ડિગ્રી વળે છે આપણો પગ ગોઠણ, કે આપણે પલાઠી વાળીએ, ઉભડક પગે બેસીએ ત્યારે આપણો જે સાથળ છે, પિંડીનો ભાગ છે, એ એકદમ અડી જાય છે. પણ ઘસારાના કારણે બંને વચ્ચે જગ્યા રહી શકે થોડી, કે 5-10 ડિગ્રી ઓછો વળે, 15-20 ડિગ્રી ઓછો વળે, અંદરથી કેટલો અવરોધ આવે છે એને અનુરૂપ ઓછો વળશે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે જગ્યા ઓછી થઈ ગઈ છે, ઉપરનું હાડકું ફીમર અને ટીબિયા વચ્ચેનું જે ઘસારામાં જે આપણે નોર્મલ એક્સરેમાં જે જગ્યા બરાબર હોય છે કે બંને વચ્ચે સ્પેસ હોય તો આપણો પગ વળે તો બંને હાડકાં એકબીજા ઉપર સ્લાઇડ થાય છે, સરકે છે, તો એને જગ્યા મળવાથી આપણે પગ પૂરેપૂરો વાળી શકીએ છીએ. પણ આપણને બંને હાડકાં વચ્ચેની જગ્યા ઓછી થાય છે તો 90 ડિગ્રી 100 ડિગ્રી જેટલો વળશે, પછી બંને હાડકાં એકદમ અડી જાય છે, સાવ નજીક આવી જાય છે, પછી એની મર્યાદા આવી જાય છે, એટલે આપણે પૂરેપૂરો પગ વાળી નથી શકતા. એટલે એના ચિહ્નોમાં કહીએ છીએ કે loss of range of movement, એટલે થોડીક આપણી મુવમેન્ટ કદાચ ઓછી થઈ શકે, પણ એને પછી આપણે ફોર્સફુલી અંદર લઈ જવાની એટલી જરૂરિયાત નથી. આપણે જેટલો સીધો પગ થાય છે, જેટલો વળે છે, એ ગાળો આપણે જાળવી રાખવાનો કાયમના માટે, કે આપણે વિચારવાનું કે આ ઘસારા, ગોઠણના ઘસારાના ચિહ્નોના કારણે મારો પગ કદાચ ઓછો વળે છે, પણ એ વારંવાર જાળવીશ, વારંવાર એક્સરસાઇઝ કરવાથી એ ગાળો જળવાઈ રહેશે, એ ઘટવાની શક્યતા ઓછી રહેશે અમુક વર્ષો પછી. નેક્સ્ટ જોઈએ pain after prolong sitting or lying, કે સપોઝ આપણે એક જ સ્થિતિમાં લાંબો સમય બેસીએ, ખુરશીમાં કે બેડમાં અથવા સૂઈએ, પછી આપણે સ્થિતિ ચેન્જ કરશું, અડધી પોણી કલાક પછી, 1 કલાક પછી કે 1.5 કલાક પછી, લાંબા સમય પછી, 5-10 મિનિટ પછી આપણને એટલો અહેસાસ નહીં થાય દુખાવાનો, પણ લાંબા સમય સુધી બેસશું અથવા એક સ્થિતિ લઈશું, પછી એ સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં આપણું શરીર આવવાની તૈયારી કરશે ત્યારે આપણને થોડોક દુખાવાનો અહેસાસ થશે. એ ઘસારાના કારણે એના ચિહ્નો છે, એટલે આપણને એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં આવતી વખતે આપણને દુખાવાનો અહેસાસ થાય છે.
કે આપણે લાંબો સમય એક જ સ્થિતિમાં ખુરશી ઉપર બેઠા હોય, સોફા ઉપર કે બેડ ઉપર, પછી એમાંથી સીટ ટુ સ્ટેન્ડ એટલે બેઠામાંથી આપણે ઊભા થવાની તૈયારી કરીએ છીએ, ઊભા થઈએ છીએ ત્યારે જે ઘસારામાં અંદર ફેરફાર થઈ ગયા છે, આપણા સ્નાયુઓ નબળા પડી ગયા છે, એના કારણે આપણને થોડોક કદાચ દુખાવો થઈ શકે અથવા આપણે હાથનો ટેકો પણ લેવો પડે. એ એના ચિહ્નો દર્શાવે છે. ઘસારાના કારણે એ અમુક જે સ્ટ્રેન્થ હોય એ ઓછી થઈ જાય છે, સાંધાની મજબૂતાઈ ઓછી થઈ જાય છે, કાર્ટિલેજ થોડો ઘસાઈ જાય છે, લુબ્રિકેશન ઓછું થઈ જાય છે, સ્નાયુની તાકાત ઓછી થઈ જાય છે. એના કારણે આપણે કદાચ ટેકો લેવો પડે અથવા કદાચ દુખાવો પણ થઈ શકે. પછી નેક્સ્ટ આપણે જોઈએ pain on joint line palpation, એટલે જે ઘસારો 80થી 90% મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં અંદરના ભાગમાં લાગે છે, લેટરલ કમ્પાર્ટમેન્ટમાં 10થી 20% રેરલી જોવા મળે છે. એના કારણે જે હાડકાં નજીક આવે છે, મીડિયલી નજીક આવે છે, ઉપરનું હાડકું નીચેનું હાડકું, એટલે એ જ પોર્શનમાં મીડિયલી જે જોઈન્ટ લાઇન હોય છે, વચ્ચેની જે લાઇન હોય છે, એમાં આપણે દબાવવાથી આપણે દુખાવાનો અહેસાસ થઈ શકે કે આપણી આંગળી કે અંગૂઠાથી આપણે દબાવશું તો ત્યાં આપણને દુખાવો થઈ શકે છે એ જ લાઇનમાં. આમાં આપણી જમણી બાજુ જે જગ્યા ઓછી થઈ ગઈ છે, જે ઘસારો લાગી ગયો છે, ઉપરનું અને નીચેનું હાડકું નજીક આવી ગયું છે, એના કારણે જો એ ભાગમાં આપણે થોડુંક હાથથી દબાવશું, પાલ્પેટ કરશું તો આપણને દુખાવાનો અહેસાસ થશે કે બીજી બાજુ કાંઈ નથી થતું, કેમ આ એક જ બાજુ થાય છે, કે અંદરના ગોઠણના ભાગમાં જ થશે, પાછળ નહીં થાય, સાઈડમાં નહીં થાય, ઉપર કદાચ નહીં થાય. કારણ કે મોસ્ટ કોમન છે મીડિયલી જે કમ્પાર્ટમેન્ટમાં ઘસારો લાગે છે એના કારણે અંદરના ભાગમાં દુખાવાની શક્યતા મોસ્ટ કોમન છે. આપણે પાલ્પેટ કરશું, ટેન્ડરનેસ હોય છે, સોજો હોય છે, એને દબાવવાથી આપણને દુખાવાનો અહેસાસ થાય છે. કેમ કે અંદરના ભાગમાં મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં ઉપરનું જે હાડકું છે, નીચેનું હાડકું છે, એની વચ્ચેની જગ્યા ઓછી થઈ ગઈ છે, એમાં ઘસારો લાગી ગયો છે, એટલે ફેરફારના કારણે આપણે દબાવવાથી આપણે દુખાવાનો અહેસાસ કરીએ છીએ. હવે નેક્સ્ટ ચિહ્ન જોઈએ આપણે જોઈન્ટ એનલાર્જમેન્ટ. ઘસારો ફર્સ્ટ ગ્રેડમાં હોય પહેલા સ્ટેજમાં, પછી બીજામાં આવશે અમુક વર્ષો પછી, પછી ત્રીજામાં આવશે, ચોથામાં આવશે. એ કુદરતી ક્રિયા છે, એને આપણે રોકી નથી શકતા. એના કારણે જે એનો સ્ટેજ વધે છે એમાં સાંધામાં ફેરફાર અંદર થતા જ રહે છે કે પહેલા સ્ટેજમાં જેટલા ફેરફારો હોય એવા બીજા સ્ટેજમાં નથી રહેતા, બીજા સ્ટેજમાં જેટલા ફેરફારો હોય એનાથી વધીને ત્રીજામાં પહોંચે છે અને ત્રીજામાં જે હોય છે એનાથી વધારો થાય છે અને ચોથામાં પહોંચે છે. એટલે જે જોઈન્ટ છે, સાંધો છે, ગોઠણ છે, એમાં પણ સાંધામાં ફેરફાર જોવા મળે છે કે એનલાર્જ લાગે છે, મોટો લાગવા માંડે છે.
જે આ આપણે એક્સરેમાં જોઈએ છીએ, ઓસ્ટિયોફાઇટ્સ લખેલું છે કે જે હાડકાં નજીક આવવાથી પછી એને જગ્યા નથી મળતી, બંને ઉપર નીચેના હાડકાં અડી જાય છે, વચ્ચે જગ્યા નથી મળતી. જગ્યા ન મળવાના કારણે જે હાડકાનો ઓવરગ્રોથ થાય છે, હાડકું થોડુંક બહાર નીકળે છે, એને ઓસ્ટિયોફાઇટ્સ કહેવામાં આવે છે. જે વધારો આપણે કહીએ છીએ ગુજરાતીમાં કે હાડકું કેમ વધી ગયું છે, સ્પર જે કહેવામાં આવે છે, વધારો. એના કારણે આપણો આ જે આકાર છે, સાંધાનો આકાર કદાચ બદલાઈ શકે. આપણને એમ લાગે કેમ આ ઉપસી ગયો છે, કેમ સોજો લાગે છે, કેમ આ હાડકું બહાર આવી ગયું છે. એ દર્શાવે છે, ઘસારાના ચિહ્નો દર્શાવે છે, જોઈન્ટ એનલાર્જમેન્ટ દર્શાવે છે કે અંદરથી જે ફેરફાર ચાલુ રહે છે, વર્ષો પછી એનલાર્જ થાય છે સાંધો. એ કુદરતી ક્રિયા છે, એ ભગવાનના હાથમાં છે, એ મનુષ્યના હાથમાં નથી. અંદરના જે ફેરફાર છે કુદરતી છે. આપણે બધી જ પરેજી રાખી શકીએ, બધી જ સારવાર કરી શકીએ છીએ, આપણે આપણા લક્ષણોને જાળવી શકીએ છીએ, ચિહ્નોને જાળવી શકીએ છીએ, પણ ચિહ્નો લક્ષણોને અટકાવી શકતા નથી. એ ચાવી ભગવાનના હાથમાં જ છે અને ભગવાનના હાથમાં જ રહેવાની છે. અત્યારે એમના હાથમાં છે અને વર્ષો પછી પણ એમના હાથમાં જ રહેવાની છે. ગમે એટલું સાયન્સ ટેકનોલોજી આગળ વધે, પણ એ ચાવી પ્રભુના હાથમાં જ રહેવાની છે. એ કુદરતી ફેરફાર છે, એ સૃષ્ટિના સર્જનહાર ઉપર જ આધારિત છે. એ આપણે સ્વીકારવું જ પડે. આ પ્રકારના ચિહ્નો અથવા લક્ષણ આપણે કદાચ સ્વીકારવા જ પડે. આપણે એમ કહીશું કે હું કેટલી કાળજી રાખું છું, કેટલી ધ્યાન રાખું છું, તો પણ અમુક ઉંમર પછી અમુક ચિહ્નો લક્ષણો બહાર આવી જ શકે છે. નેક્સ્ટ, હવે લક્ષણોમાં શું સામાન્ય જોવા મળે છે? Early morning stiffness, dull achy pain, pain after sitting, pain after increase activity, reduce mobility, difficulty weight bearing on the affected leg, decrease in the ability of the daily functioning, sleep may be affected.
એટલે આ બધા એના લક્ષણો કોમન છે. એટલે આપણે જોઈએ કે સવારે થોડુંક આપણને પગ ભારી લાગે ઉઠતી વખતે, આપણને થોડોક થોડોક કદાચ દિવસ દરમિયાન દુખાવો રહ્યા કરે, થોડોક સમય કદાચ રહેશે અને વચ્ચે પાછું સારું થઈ જાય, પાછો આપણને કદાચ વારંવાર પિરિયોડિક દુખાવો પણ રહી શકે. આપણે બેઠા પછી ઊભા થાય ત્યારે દુખાવો રહી શકે. પછી આપણે બહુ જ વધારે એક જ પ્રવૃત્તિમાં આપણે ઊભા રહીએ કે ચાલીએ ત્યારે પણ દુખાવો થઈ શકે. પછી એની મોબિલિટી જે આપણે વાત કરી કે જે સાંધાની મોબિલિટી છે કે પૂરેપૂરો વળવો, પૂરેપૂરો સીધો થવો, એ ઓછી થઈ શકે. અને આના કારણે કે બંને જે હાડકાની જગ્યા છે ઓછી થઈ જાય છે ફીમર અને ટીબિયાની, એટલે જે આપણો પગ એકદમ પૂરેપૂરો પલાઠીની સ્થિતિમાં ઉભડક પડે, પગે બેસવામાં, ગોઠણીએ બેસવામાં જે આપણે કદાચ એટલો બધો પહેલાં વાળી શકતા હોય પણ હવે કદાચ ન વળે, એ આના કારણે કે અંદરથી માળખાનો જ ફેરફાર થઈ ગયો છે. ઉપરનું જે હાડકું છે, નીચેનું હાડકું છે અડી ગયું છે, એ બંને વચ્ચે જગ્યા એટલી નથી, એટલે આપણને અંદરથી અવરોધ આવે છે. આપણી ઉંમરની મર્યાદા છે, આપણે સ્વીકારવી જ પડે, એ જ એની દવા રહી શકે. આપણે સ્વીકારશું તો એ દુખશે નહીં એટલો નીચે બેસવામાં, ઉભડક પગે બેસવામાં. પછી આપણે ઊભા રહીએ ત્યારે આપણા શરીરનું વજન ગોઠણ ઉપર જ આવે છે. ગોઠણ ઉપર આવવાના કારણે કે અમુક સમય આપણને તકલીફ ઓછી પડશે, પણ જેમ જેમ સમય વધતો જશે એમ એમ આપણને કદાચ અહેસાસ થશે કે હવે મારે બેસી જવું છે, અથવા ચાલતા હોય તો એમ થશે કે મારે ઊભા રહીને પાછું થોડીક સ્થિતિ ચેન્જ કરવી છે. એના કારણે કે બંને હાડકાનું જે કમ્પ્રેશન આવે છે, દબાણ આવે છે, એની મર્યાદા આવી ગઈ છે, એટલે એને થોડોક રેસ્ટની જરૂર છે, એને આરામની જરૂર છે, એના લક્ષણો દર્શાવે છે. જે એક ધારો વજન આપણે આપીએ છીએ ત્યારે જે આપણે જે અંદર ફેરફાર થઈ ગયા છે એ બંને હાડકા વચ્ચે અમુક સમય સુધી જ પ્રેશર આપણે આપી શકીએ, અમુક સમય સુધી જ એને વજન આપી શકશું. પછી આપણે જો બેસી જઈશું, ઊભા હોય અથવા ચાલતા હોય ત્યારે જો બેસી જશું તો પાછું 5-10 મિનિટનું રિચાર્જ થઈ જશે, પાછા આપણે ઊભા થઈને પાછું એના ઉપર વજન આપી શકશું. પણ કોન્સ્ટન્ટ કદાચ આપણને બહુ જ તકલીફ પડે અથવા દુખવા માંડે અથવા પગ ભારી લાગે, એના લક્ષણો દર્શાવે છે, એટલે આપણે થોડોક વચ્ચે રેસ્ટ લઈ શકીએ તો એના લક્ષણો આપણને ઓછા વર્તાશે. પછી decrease in the ability of daily functioning. Suppose આપણને ઘસારાની શરૂઆત થાય છે, અમુક મહિનાઓ પછી, અમુક વર્ષો પછી જે આપણી રોજિંદી ક્રિયાઓની જે કાર્યક્ષમતા હોય છે કે સવારથી સાંજ સુધીમાં યુવાનીમાં આપણે દોડતા જ રહીએ છીએ, દોડતા જ રહીએ છીએ, 8થી 10 કલાક, 12 કલાક, જે જેનું કામ.
ત્યારે આપણો ગોઠણનો ઘસારો હોતો નથી, એટલે આપણને રાત્રે એટલો અહેસાસ નથી થતો કે મારા પગમાં કાંઈ નથી થતું, હું તો સરસ મજાનું કામ કરું છું. પણ એક દાયકા પછી, બે દાયકા પછી, વર્ષો પછી, જે આપણી 35-40 વર્ષ પછી ઘસારાની જે નોર્મલી કુદરતી ફેરફાર થાય છે, કુદરતી ઘસારો લાગે છે, એના કારણે જે આપણે યુવાનીમાં જે એબિલિટી હોય છે, કાર્યક્ષમતા હોય છે, એટલી કાર્યક્ષમતાથી કદાચ આપણે કામ ન કરી શકીએ, એબિલિટી આપણી થોડીક ઓછી થઈ જશે. આપણી કાર્યક્ષમતા ઓછી થવાનું કારણ આપણા સ્નાયુઓ છે, આપણો ઘસારો છે, અંદરથી ફેરફાર થઈ ગયો છે, બંને હાડકાં વચ્ચેની એક બાજુની જગ્યા ઓછી થઈ છે, જે લુબ્રિકેશન કાર્ટિલેજ કહેવાય છે, જે ગાદી છે એ ધીરે ધીરે ડિટોરિએટ થાય છે, ઘસારાના કારણે હાડકાં વચ્ચે જગ્યા ઓછી થાય છે, જે કમ્પાર્ટમેન્ટમાં ઘસારો લાગે છે, એના કારણે આપણી કાર્યક્ષમતા પહેલાં યુવાનીમાં વર્ષો પહેલાં કદાચ આપણે એટલું કામ સરસ મજાનું કરી શકતા હોય, વર્ષો કલાકો સુધી કરી શકતા હોય, આપણી રોજિંદી ક્રિયાઓ સ્મૂધલી કરી શકતા હોય, પણ આ ઘસારાના લક્ષણોના કારણે કદાચ આપણી મર્યાદા આવી જાય, આપણે થોડુંક ઓછું કરી શકશું. સ્લીપ મે બી અફેક્ટેડ, એટલે જે આપણી નીંદર છે, રાત્રે આપણે સૂઈએ છીએ, એ થોડુંક કદાચ એના ઉપર પ્રભાવ પડશે સુવા ઉપર. કેમ કે સવારથી સાંજ સુધી આપણે જે પ્રવૃત્તિ કરીએ છીએ, જે અંદરથી આપણને ઘસારો હોય છે, એના લક્ષણો ચિહ્નોના કારણે જો આપણે એવી પોઝિશન લઈ લેતા હોય છે કે એના ચિહ્નો લક્ષણોમાં વધારો થાય છે, સાંજ સુધીમાં આપણાથી એવી કદાચ ભૂલ થઈ જાય કે સાંધો થોડોક થાકી જાય, સ્નાયુ થાકી જાય, તો એની બધી અસર રાત્રે આપણે સૂઈશું ત્યારે ગોઠણ ઉપર થશે. ગોઠણ ઉપર થશે એટલે આપણે થોડુંક ઇરિટેટ થશે, આપણને કમ્ફર્ટેબલ ઓછું લાગશે, એટલે નીંદરમાં આપણું માઇન્ડ ત્યાં ખેંચાશે, એટલે કદાચ આપણી નીંદર જે સાઉન્ડ સ્લીપ આવી જોઈએ એના કારણે થોડુંક ડિસ્ટર્બ થઈ શકે કે આપણે વચ્ચે નીંદર ઉડી જાય અથવા આપણે સ્થિતિ થોડીક બદલાવી પડે. એટલે આ બધા આપણે ગોઠણના ચિહ્નો અને લક્ષણો વિશે વાત કરી કે ઘસારોની શરૂઆત થાય છે, ઘસારો લાગી જાય છે, ઘસારાના કારણે આપણા ગોઠણમાં કયા ચિહ્નો જોવા મળે છે, લક્ષણો જોવા મળે છે. સવારથી સાંજ સુધી જે પણ પ્રક્રિયા આપણે રોજિંદી ક્રિયાઓ કરતા હોય છે, જો એ લક્ષણોને ચિહ્નોને આપણે સમજી જઈશું તો એની પાછળ આપણી જે સભાનતા છે, જાગૃતતા છે, એ ઘણી બધી આપણે એક્સેપ્ટ કરી શકશું, સ્વીકારી શકશું. તો એ ચિહ્નોનું, લક્ષણોનું જે પ્રમાણ છે, જે ટૂંકા ગાળામાં કદાચ વધી જવાના છે લક્ષણો, ચિહ્નો, એ આપણી કાળજીના કારણે એને આપણે લાંબા ગાળા સુધી લઈ શકશું. કે સપોઝ આપણી કાળજી બહુ જ સારી હોય કે આપણને ખબર પડી ગઈ છે આ ચિહ્નો લક્ષણો ગોઠણના જ છે, તો મારે આટલી ધ્યાન રાખવાની છે સવારથી સાંજ સુધીમાં બેસવામાં, ઊભા થવામાં, ચાલવામાં, આપણે કામકાજમાં, જે જેનું ઓક્યુપેશન, તો આપણે સમજી જઈશું કે મારે આટલી વાર જ બેસવું છે, મારે આટલી વાર ઊભા રહેવું છે, મારે આટલી વાર જ ચાલવું છે, મારે ચડવા ઉતરવામાં મારે જરૂરિયાત હોય તો જ કરવું છે. તો જે લક્ષણો ચિહ્નો 5 વર્ષમાં જે વધારો થવાનો છે, કદાચ આપણે લાંબા ટાઈમ સુધી 8-10 વર્ષ સુધી ખેંચી શકશું અથવા એનાથી પણ વધારે ખેંચી શકશું, એ નિયંત્રણમાં રાખી શકશું આપણે ચિહ્નો અને લક્ષણોને. એટલે આ વિડીયોમાં આપણે ચિહ્નો અને લક્ષણો વિશે વાત કરી કે ગોઠણના ઘસારાના કારણે આપણા ગોઠણમાં આવા ચિહ્નો અને લક્ષણો જોવા મળે છે, એ ઘસારાના કારણે જોવા મળે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.